હેલો મિત્રો, નમસ્તે. હું આજે તમારી સમક્ષ વિજ્ઞાનનું લાસ્ટ મિનિટ રિવિઝન સાવ શોર્ટ ફોર્મમાં કઈ રીતના છે એ ચેપ્ટર પહેલું કે એની અંદર આવતા શબ્દો, સમીકરણો અને કઈ વ્યાખ્યાઓ છે એ કઈ રીતના સાવ સહેલી રીતના યાદ રાખવી એ લઈને આવેલી છું. તો ચેપ્ટરનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. એમાંનું પહેલું, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા જગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે. સફેદ પાવડર કે જેને શું કહેવામાં આવે? એમજીઓ પરિવર્તિત થાય છે, બરાબર? કે જેનું સમીકરણ કે આ બહુ બહુ વખત પૂછાય છે કે મેગ્નેશિયમની પટ્ટીને તમે સળગાવો એટલે શું થાય? તો કે મેગ્નેશિયમની પટ્ટી છે એને સળગાવવાથી એ ઓક્સિજનના સંપર્કમાં આવે છે અને નિપજ તરીકે આપણને જે સફેદ એમજીઓ મળે છે એને શું કહેવામાં આવે છે? Magnesium oxide. એવી જ રીતના એક એક માર્ક્સમાં પૂછાઈ શકે એવા અણુસૂત્રો. લેડ નાઇટ્રેટનું અણુસૂત્ર છે P B N O three twice, કે જે તમારે યાદ રાખવું પડે અને એ નામ ઉપરથી જ બનેલું છે. પછી લેડ આયોડાઇડ, તો કે પીબી આઈ ટુનો રંગ કેવા રંગ હોય? તો કે પીળો રંગ હોય છે. એ પણ બહુ પૂછાય છે. રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા પદાર્થોને પ્રક્રિયકો અને ઉત્પન્ન થતા પદાર્થોને શું કહેવામાં આવે? નિપજો. અહીંયા આ ઉદાહરણમાં સમીકરણની અંદર શું છે? તો કે એમજી પ્લસ ઓ ટુ, આ બે બંને જે છે એ પ્રક્રિયકો છે, જ્યારે આપણને નિપજ તરીકે શું મળ્યું? એમજી ઓ. રાસાયણિક એટલે જ રાસાયણિક પ્રક્રિયા કોને કહેવામાં આવે? તો કે જ્યારે કોઈ પદાર્થમાં રાસાયણિક ફેરફાર થાય તે પ્રક્રિયા એટલે રાસાયણિક પ્રક્રિયા. રાસાયણિક પ્રક્રિયા માટે અવસ્થામાં પરિવર્તન, રંગમાં પરિવર્તન થાય, વાયુઓ ઉદ્ભવે, તાપમાન પરિવર્તન થાય, આ બધી બાબતોના અવલોકનો થતા હોય છે. રાસાયણિક પ્રક્રિયા સમીકરણને સમતોલિત કરવાની પદ્ધતિ એ હિટ એન્ડ ટ્રાયલ તરીકે ઓળખાય છે, કે એમાં તમે એક બે છે એ બંને બાજુ પ્રક્રિયક અને નિપજ સંતુલિત કરવા માટે તમે છે પેલા બે મૂકો, જો બંને બાજુ સંતુલિત ન થાય તો ત્રણ મૂકો. એ રીતના એ સંખ્યાઓ મૂકી અને તમારે જોવાનું હોય છે કે એ સમતુલિત બંને બાજુ સમતુલિત થાય છે કે નહીં.
કોઈપણ રાસાયણિક સમીકરણમાં જમણી અને ડાબી બંને તરફ દરેક તત્વના પરમાણુઓની સંખ્યા સમાન હોય છે. હવે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો, કે જેમાંથી બે પ્રકાર તો હોય હોય ને હોય જ છે, અથવા જો ન હોય તો બે માર્ક્સમાં અને ત્રણ માર્ક્સની અંદર છે એ આમાંથી કોઈ પણ એક પ્રવૃત્તિ પૂછે અને પ્રવૃત્તિનું કઈ પ્રક્રિયા, એમાં કયો પ્રકાર છે રાસાયણિક પ્રક્રિયાનો અને એ સમીકરણ, એટલું જ તમારે કહેવાનું હોય છે. તો એમાંની પહેલું સંયોગીકરણ પ્રક્રિયા. સંયોગીકરણ પ્રક્રિયા એટલે બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક જ નિપજનું નિર્માણ થતું હોય તે પ્રક્રિયા. બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે શું થાય છે? પ્રક્રિયા થઈ, નિપજ કેટલી મળશે તમને? એક અને માત્ર એક જ નિપજનું નિર્માણ થાય એને શું કહેવામાં આવે છે? સંયોગીકરણ પ્રક્રિયા. સંયોગ એટલે કે ગમે એટલા તત્વો હોય એ તત્વમાંથી કોઈ એક તત્વ બને, એનો જ શબ્દ છે એવો જ એનો ગુણ છે. જેમ કે સી કે જે સોલિડ સ્વરૂપે છે અને ઓક્સિજન ગેસ સ્વરૂપે છે, પ્રક્રિયા થઈને શું બનશે? સીઓ ટુ કે જે ગેસ સ્વરૂપે જોવા મળશે. એવી જ રીતના ગેસ સ્વરૂપે હાઇડ્રોજન અને ઓક્સિજન રહેલો હોય એના નિપજ તરીકે આપણને લિક્વિડ ફોર્મમાં શું મળે છે? H two O. એની બીજી પ્રક્રિયા વિઘટન પ્રક્રિયા. વિઘટન એટલે કે બેમાંથી કોઈ એક પ્રક્રિયા હોય એમાંથી બે પ્રક્રિયાઓમાં નિપજ મળે એને શું કહેવામાં આવે? વિઘટન પ્રક્રિયા. વિઘટન પ્રક્રિયાના ત્રણ પ્રકાર છે. પહેલું શું છે? તો કે ઉષ્મીય વિઘટન, બીજું વિદ્યુતીય વિઘટન અને ત્રીજું છે પ્રકાશીય વિઘટન. તો ઉષ્માની મદદથી કરવામાં આવતા વિઘટનને ઉષ્મીય વિઘટન કહે છે. જેમ કે સીએ સીઓ થ્રી ઉષ્મા સ્વરૂપે, એટલે એમાં ઉષ્મા મળતા શું થશે? તો કે સીએઓ સોલિડ સ્વરૂપે એમાં ઉષ્મા ઉત્પન્ન થઈ અને કાર્બન ડાયોક્સાઇડ છે એ વાયુ સ્વરૂપે ઉત્પન્ન થાય છે. હવે જો વિદ્યુત વિઘટન દ્વારા થતું હોય તો એમાં લિક્વિડ સ્વરૂપે રહેલું પાણી એ વિદ્યુત પ્રવાહ મળવાને કારણે હાઇડ્રોજન અને ઓક્સિજનમાં ફેરવાઈ જાય છે. અને પ્રકાશીય વિઘટન સૂર્યપ્રકાશની હાજરીમાં, જેમ કે એજીસીએલ સોલિડ સ્વરૂપે છે, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થતાં એજી અને સીએલ એ બંને ગેસ સ્વરૂપે છૂટા પડે છે.
ત્રીજી પ્રક્રિયા વિસ્થાપન પ્રક્રિયા. વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુના ક્ષારમાંથી તે ધાતુને દૂર કરે તે પ્રક્રિયા. જેમ કે અહીંયા એફઈ અને પ્લસ સીયુએસઓ ફોર આપેલું છે, બરાબર? તો આ જે ધાતુ છે એ ધાતુમાંથી સીયુ એટલે કે કોપર છૂટો પડશે અને એફઈ છે એ ત્યાં ઉમેરાઈ જશે, એટલે કે આયન છે એ ત્યાં ઉમેરાઈ જશે. તો આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાની? વિસ્થાપન, કે કોઈ એક જ આ સીયુ છે એ સીયુનું જ વિસ્થાપન થયેલું છે. દ્વિવિસ્થાપનમાં શું થાય? તો કે બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેવી પ્રક્રિયા, એટલે કે B A C L two plus N A two S O four, એમાંથી શું બનશે? તો કે બીએએસઓ ફોર એક્વા સ્વરૂપ, એક્યુને એક્વા સ્વરૂપ કહેવાય, અને મીઠું છે એમાંથી છૂટું પડશે, એટલે કે એનએ સીએલ. એના પછીની પાંચમી પ્રક્રિયા ઓક્સિડેશન. નામ છે એવા જ ગુણ. ઓક્સિડેશન એટલે કે જે પદાર્થ ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે એને શું કહેવાય? તે પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. જેમ કે અહીંયા જ આપણને ઉદાહરણ આપેલું છે. આમાં એમજી પ્લસ ઓ ટુ, આ મેગ્નેશિયમની પટ્ટીવાળું જોયું ને, એમાંથી એમજીઓ બન્યો, પણ એમાં થયું શું? તો કે એ પદાર્થે ઓક્સિજન પોતે મેળવો અને જો હાઇડ્રોજન હોય તો એ હાઇડ્રોજન ગુમાવી દે, પણ અહીંયા એવું છે નહીં, અહીંયા ખાલી ને ખાલી ઓક્સિજન મેળવશે, એટલે એ પ્રક્રિયાને શું કહેવામાં આવે? ઓક્સિડેશન. રિડક્શન પ્રક્રિયા, પદાર્થ ઓક્સિજન ગુમાવે કે હાઇડ્રોજન મેળવે, શું થાય? રિડક્શનમાં ઓક્સિડેશનનું ઉથમું. હાઇડ્રોજન મેળવે તો રિડક્શન, ઓક્સિજન મેળવે તો ઓક્સિડેશન. જેમ કે અહીંયા રિડક્શન અને રેડોક્સ આ બંને પ્રક્રિયા જો એકી સાથે થતી હોય તો એને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. જેમ કે અહીંયા તમને વ્યાખ્યામાં પણ એવું જ કહે છે, એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય અને બીજી પ્રક્રિયકનું રિડક્શન થતું હોય તે પ્રક્રિયાઓને રેડોક્સ પ્રક્રિયા કહે છે. જેમ કે C U O plus H two, તો અહીંયા આ જે સીયુ છે એનું શું થયું? રિડક્શન, એમાંથી સીયુ મળ્યો, અને એચ ટુ છે એમાંથી એચ ટુ ઓ મળ્યું, એટલે કે એનું ઓક્સિડેશન, બરાબર ને? આ બંને પ્રક્રિયા હારે થઈ એટલે આ સમીકરણને રેડોક્સ સમીકરણ કહી શકાય. એના પછી છેલ્લી પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા.
નિપજના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થતી હોય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. જેમ કે કુદરતી વાયુનું સળગવું, શ્વસન, વનસ્પતિ દ્રવ્યોનું વિઘટન થઈ ખાતર બનવું. અને એક સમીકરણ પણ આપેલું છે કે C A O plus H two O માંથી સીએઓએચ ટ્વાઇસ એક્વા સ્વરૂપ બને અને પ્લસ ઉષ્મા ઉત્પન્ન થાય તો એને કઈ પ્રક્રિયા કહેવાય? ઉષ્મા ક્ષેપક. જેમાં ઉષ્મા આપવી પડે એ ઉષ્મા શોષક અને જેમાં ઉષ્મા નિપજ તરીકે મુક્ત થાય એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. હવે એવા જ નાના નાના એમસીક્યુમાં પૂછી શકાય એવા થોડા ઘણા છે, એ અહીંયા મેં લખેલા છે, બરાબર? જેમ કે ચૂનાના પથ્થર કે આરસપહાણનું રાસાયણિક સૂત્ર શું છે? તો કે કેલ્શિયમ કાર્બોનેટ. અણુસૂત્ર શું થશે? સીએસીઓ થ્રી. પછી તો કે સિમેન્ટની બનાવટમાં કોનો ઉપયોગ થાય છે? તો કે કળી ચૂનો. એ કળી ચૂનાનું અણુસૂત્ર સીએઓ અને એનું નામ શું છે? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ. એવી જ રીતે lead nitrate P B N O three twice ગરમ કરતા ઉત્કલન નળીમાં કથ્થાઈ રંગનો ધુમાડો ઉત્પન્ન થાય છે, જે ધુમાડો કેનો જોવા મળે છે? નાઇટ્રોજન ડાયોક્સાઇડનો. આ બધું પૂછાય છે. પછી ક્યારેક એવું પણ બને કે ત્રણ માર્ક્સની અંદર પણ પૂછી લે અને ક્યારેક એમસીક્યુમાં પણ પૂછાય છે. સૂર્યપ્રકાશમાં સફેદ સિલ્વર ક્લોરાઇડ એજીસીએલનું રૂપાંતર રાખોડી રંગમાં થાય છે. સિલ્વર ક્લોરાઇડને શું કહેવાય? એજીસીએલ. અને સિલ્વર બ્રોમાઇડ એજી બીઆર શ્યામ શ્વેત ફોટોગ્રાફીમાં વપરાય છે, યાદ રાખવું. કોપરમાં સીયુ ઓક્સિજનમાં ઓટુ ઉમેરાઈને કોપર ઓક્સાઇડ એટલે કે સીયુઓ બને છે, જે કાળા રંગનો પદાર્થ છે. હવે વાત આવી મોસ્ટ આઈએમપી. આ બેમાંથી કોઈ એક પ્રશ્ન હોય હોય ને હોય જ છે, ફેરવીને પૂછે કાં સીધી રીતે પૂછે. પેલો છે ક્ષારણ. જ્યારે ધાતુ પર તેની આસપાસના પદાર્થો જેવા કે ભેજ, એસિડ વગેરેની અસર થાય ત્યારે ધાતુનું ક્ષયન થતું કહેવાય. આ પ્રક્રિયાને શું કહેવામાં આવે? ક્ષારણ. ધાતુનું ક્ષયન એટલે ક્ષારણ થયું કહેવાય. જ્યારે લોખંડને કાટ લાગે ત્યારે તેના પર લાલાશ પડતા કથ્થાઈ રંગના પાવડરનું આવરણ જામી જાય છે. પછી તો કે ચાંદીમાં કઈ રીતનું હોય? તો કે ચાંદી અને તાંબાનું ક્ષારણ થાય ત્યારે ચાંદી પર કાળા રંગનું અને તાંબા પર લીલા રંગનું સ્તર જામી જાય છે. બરાબર? આ ત્રણ પોઈન્ટ છે વ્યવસ્થિત તમે લખો, એના તમને બે માર્ક્સ મળે. અને ક્ષારણ છે એ હજી ત્રીજા ચેપ્ટરમાં પણ આવે છે, એમાં પણ થોડા ઘણા પોઈન્ટ છે, એ ત્યારે આ બંને છે એ આપણે ફરીથી રિવિઝનમાં લઈ લેશું. છેલ્લો ટોપિક, ખોરાપણું. જ્યારે તેલ અથવા ચરબીનું ઓક્સિડેશન થાય ત્યારે તે ખોરું થઈ જાય છે, તેની વાસ અથવા સ્વાદ બદલાઈ જાય છે. આ ક્રિયાને શું કહેવામાં આવે? ખોરાપણું. સામાન્ય રીતે ચરબીયુક્ત તેમજ તૈલી ખોરાકમાં ઓક્સિડેશનનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે, જેને એન્ટીઓક્સિડન્ટ કહે છે. બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં કયો નિષ્ક્રિય વાયુ? તો કે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુઓ ભરે છે, કે જેથી છે એ આપણે આપણા સુધી વેફર પહોંચે ત્યાં સુધી બગડી પણ ન જાય અને એમાં છે એ વાસ પણ ન આવે નાઇટ્રોજન વાયુને કારણે. તો આ ચેપ્ટર છે એ અહીંયા પૂર્ણ થાય છે. આ ચેપ્ટરમાંથી છે એ આ ટાઈપના હેતુલક્ષી પ્રશ્નો છે એ વિભાગ બી અને સી બંનેમાં પૂછાય છે, કે જેના ફોટોઝ છે એ હું પાછળ મૂકીશ, કે જેથી જેની પાસે અપેક્ષિત નથી એ લોકો પણ છે એ આમાંથી વાંચીને પણ પાકું કરી શકે અને એમને મદદરૂપ થાય. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, કે જેથી હું વધુને વધુ ઉત્સાહથી તમને સરળ રીતના છે એ ગણિત અને વિજ્ઞાન શીખવાડી શકું. અસ્તુ.